આપણે ISKCON મંદિરની શરૂઆત ક્યાંથી અને કેવી રીતે થઈ હતી?
જો ISKCON મંદિરની શરૂઆત કરું તો અમારી જે ગુરુ શિષ્ય પરંપરા છે તે તો બ્રહ્માજીથી શરૂ થાય છે.
યુથ અને ભગવદ્ ગીતા કેવી રીતે ઇમ્પોર્ટન્ટ છે?
ભગવદ્ ગીતા એ માત્ર યુથ જ નહીં પરંતુ જીવનના દરેક તબક્કામાં સૌથી મહત્વપૂર્ણ છે.
હરે કૃષ્ણ. આપણે ISKCON મંદિરની શરૂઆત ક્યાંથી અને કેવી રીતે થઈ હતી?
હરે કૃષ્ણ. જો ISKCON મંદિરની શરૂઆત કરું તો અમારી જે ગુરુ શિષ્ય પરંપરા છે તે તો બ્રહ્માજીથી શરૂ થાય છે, પરંતુ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જેઓ પંદરમી સદીમાં બંગાળમાં અવતર્યા, તેઓએ હરે કૃષ્ણ મહામંત્ર આપ્યો છે અને તે હરે કૃષ્ણ મહામંત્રનું વિશ્વભરમાં પ્રચાર અને પ્રસારનું કામ અમારા ISKCON મંદિરે કર્યું છે. ઇસ્કોન એટલે International Society for Krishna Consciousness, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, જેની સ્થાપના ઓગણીસો અડસઠમાં ન્યુયોર્ક ખાતે કરવામાં આવી હતી. એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, જેઓ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી ઠાકુર પ્રભુપાદના શિષ્ય હતા, તેઓને ગુરુ મહારાજ આજ્ઞા આપી હતી કે તમે અંગ્રેજી બહુ સારું જાણો છો, તમારી પાસે સમય હોય તો તમે વિદેશમાં જાઓ અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુના મિશનનું, હરિનામનું પ્રચાર અને પ્રસાર કરો. ગુરુ મહારાજની આજ્ઞાનું પાલન કરવા માટે એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીએ નાઇન્ટીન સિક્સટી સિક્સમાં સિત્તેર વયની ઢળતી ઉંમરે એક જલદૂત નામના માલવાહક જહાજમાં બેસીને તેઓએ અમેરિકા તરફ પ્રયાણ કર્યું. ત્યારે તેમની પાસે કોઈ જ પ્રકારના રૂપિયા નહોતા, પરંતુ માત્ર ભગવદ્ ગીતા તેના મૂળ રૂપેના બે પુસ્તક બે બોક્સ ભરીને પુસ્તકો હતા. તે પુસ્તકો સાથે લઈને તેઓ અમેરિકા ગયા હતા. તેઓએ આ પુસ્તકોનું, ભગવદ્ ગીતાનું પોતાના હાથેથી અંગ્રેજીમાં અનુવાદ કર્યું હતું અને તેઓની માત્ર એ જ અભિલાષા હતી કે વિદેશમાં જઈને આ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં અને જે ભૌતિકતાવાદી જીવન જીવતા લોકો છે તેમને ભગવાન શું છે, આપણે શું છીએ, આત્મા શું છે, પરમાત્મા શું છે તેના વિશે થોડી ઘણી સમજણ આવે, જેથી તેઓ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી બચી શકે. તેના માટે તેઓ અમેરિકા ગયા અને નાઇન્ટીન સિક્સટી એટમાં તેઓએ ન્યુયોર્ક ખાતે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘની સ્થાપના કરી. ત્યારબાદ નાઇન્ટીન સિક્સટી એટથી નાઇન્ટીન સેવન્ટી સિક્સ સુધી આ દસ વર્ષના ટૂંકા સમયગાળામાં એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજી દ્વારા વિશ્વભરમાં એકસો આઠ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાંથી ભારતમાં માત્ર ચાર અને બાકીના એકસો ચાર વિશ્વભરમાં બનાવ્યા આવ્યા. શ્રીલ પ્રભુપાદના ભગવત ધામ ગમન પછી તેમના શિષ્યો દ્વારા આજ ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું જે મિશન છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ હરે કૃષ્ણ મહામંત્ર વિશ્વભરના પ્રચાર પ્રસાર કરવાનું તે મિશનને પ્રભુપાદના શિષ્યો દ્વારા આગળ ધપાવવામાં આવ્યું. અને આજે વિશ્વભરમાં ઇસ્કોનના એક હજારથી વધારે મંદિરો છે, જેમાં ભારતમાં હાલમાં ત્રણસો જેટલા મંદિરો છે. બાકીના સાતસો મંદિરો વિશ્વના અલગ અલગ દેશોમાં છે. આજે વિશ્વમાં કોઈ પણ એવો દેશ નહીં હોય જેમાં ઇસ્કોનનું મંદિર નહીં હોય અને કોઈ પણ એ ભાષા નહીં હોય જેમાં સ્વામી પ્રભુપાદ દ્વારા અનુવાદ કરવામાં આવેલી ભગવદ્ ગીતા તેના મૂળ રૂપેનું ભાષાંતર થયેલું હોય. તો ભગવદ્ ગીતા અને ભગવાનના હરિનામના માધ્યમથી ઇસ્કોન વિશ્વભરમાં ભગવાનના નામનો પ્રચાર અને પ્રસાર કરે છે.
ISKCON Mandir દ્વારા સોસાયટીના કયા કયા લોકો માટે કેવી કેવી પ્રવૃત્તિ કરવામાં આવે છે? પછી જ્યારે કોઈ યુદ્ધ હોય અથવા તો ભૂકંપ આવે, સુનામી આવે, ત્યારે પણ ઇસ્કોન દ્વારા લોકો માટે મદદ કરવામાં આવે છે?
ઇસ્કોન દ્વારા સમાજના દરેક વર્ગના ઉત્થાન માટે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જો આપણે બાળકોની વાત કરીએ તો બાળકોને સારા સંસ્કાર મળી રહે તેના માટે અમે ISKCON Mandir દ્વારા Shri Prahlad Sunday children classes ચલાવીએ છીએ અને કેટલાક શહેરોમાં અને વિશ્વભરના ઘણા મોટા મોટા શહેરોમાં તેમજ દેશોમાં ઇસ્કોન દ્વારા ગુરુકુળની પણ આજે સ્થાપના કરવામાં આવેલી છે. આજે ભારતમાં આપણે ધીરે ધીરે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળીએ છીએ અને વિદેશી બાબતોનું અનુકરણ કરીએ છીએ, પરંતુ આ બધા વિદેશીઓ આજે આપણી ભારતીય સંસ્કૃતિથી, વૈદિક સંસ્કૃતિથી પ્રેરણા લઈને પોતાના બાળકોને શિખા રાખતા થઈ ગયા છે, પોતાના બાળકોને ધોતી પહેરાવતા થઈ ગયા છે અને પોતાના બાળકોને ગુરુકુળમાં શિક્ષણ પણ આપે છે. સાથે સાથ ઇસ્કોન દ્વારા, ISKCON Mandir Rajkot દ્વારા બાળકો માટે દર રવિવારે રાજકોટમાં સન્ડે ચિલ્ડ્રન ક્લાસીસ કરાવવામાં આવે છે, જેમાં વિનામૂલ્યે બાળકોને દર રવિવારે સાંજે સાતથી આઠ ભગવદ્ ગીતાના શ્લોક છે, સ્પિરિચ્યુઅલ સ્ટોરીઝ છે, સ્પિરિચ્યુઅલ એક્ટિવિટીઝ છે, તદુપરાંત સ્પિરિચ્યુઅલ ગેમ્સ, કીર્તન, ડાન્સ વગેરે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેથી જ્ઞાન સાથે ગમતના ભાગરૂપે બાળકોને આધ્યાત્મિક જ્ઞાન મળી રહે. જો યુવાનોની વાત કરવામાં આવે તો ISKCON Mandir Rajkot દ્વારા તેમજ વિશ્વભરના ઇસ્કોન મંદિરમાં ઇસ્કોન યુથ ફોરમ ચલાવવામાં આવે છે. યુવાનોને આજકાલ ઘણી સમસ્યાઓ રહેલી છે, તેઓ ડિપ્રેશનમાં રહે છે. આજકાલનું આપણા જીવન જે દેખાદેખીનું થઈ ગયું છે તેની અંદર યુવાનોને સાચો માર્ગ મળી રહે તે માટે ઇસ્કોન દ્વારા ભગવદ્ ગીતાના જે સિદ્ધાંતો છે તેને સાયન્ટિફિક વેથી આજના યુવાનો સુધી રજૂ કરવામાં આવે છે. તેના માટે અમે વિવિધ કોલેજોમાં જઈને ડિસ્કવર your self નામનો એક કોર્સ પણ છે, જે પૂરો સાયન્ટિફિક કોર્સ છે, માધ્યમથી ભગવાનનું અસ્તિત્વ છે તે અમે બાળકોને સમજાવતા હોઈએ છીએ, યુવાનોને સમજાવતા હોઈએ છીએ. તદુપરાંત યુવાનો જેઓને કોઈ પણ જીવ કોઈ પણ લાઈફમાં તકલીફ પડે તો એમના માટે અહીં અમે કાઉન્સેલિંગની વ્યવસ્થા પણ કરવામાં આવતા હોય છે. તેઓ ક્યાંય પણ નબળા પડે, જીવનમાં શું કરવું છે શું નહીં એનો માર્ગ ન મળે તો તેઓ મૂંઝાઈ ન જાય અને ખોટું પગલું ન ભરે તે માટે તેઓ અમારી સુધી પહોંચી શકે છે અને અમે તેને સાચું ગાઈડન્સ આપશું. મહિલાઓના વિકાસ માટે ISKCON Mandir રાજકોટમાં રાધારાણી સભા ચલાવવામાં આવે છે, જેની અંદર મહિલાઓ કેવી રીતે પોતાનું નિયત કર્તવ્ય કરી શકે, પોતાની વર્ક લાઈફ બેલેન્સ કરી શકે, પોતાની ફેમિલી લાઈફ બેલેન્સ કરી શકે અને સાથે સાથે આપણા જીવનનો મુખ્ય ઉદ્દેશ આધ્યાત્મિક પ્રગતિ કરી શકે તે બધી બાબતોનું નોલેજ પણ મહિલાઓને રાધારાણી સભા દ્વારા આપવામાં આવે છે. તદુપરાંત જો આપણે સામાજિક પ્રવૃત્તિઓની વાત કરીએ તો જેવી રીતે બેન તમે કીધું, ઇસ્કોન દ્વારા કોઈ પણ પ્રકારની કુદરતી તેમજ માનવ નિર્મિત આપત્તિઓ હોય, જેવી રીતે કે પૂર છે, સુનામી છે, ભૂકંપ છે, તે કુદરતી આપત્તિઓ હોય. તદુપરાંત અત્યારે આપણે જોયું હશે કે જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયેલું છે તો તેમાં પણ અમે ઇસ્કોન દ્વારા બે હજાર ફૂડ પેકેજ ISKCON Mandir અમદાવાદથી જે આપણી સિવિલ હોસ્પિટલ છે ત્યાં મોકલવામાં આવ્યા હતા કે જે પણ સગાવાલા આવેલા છે, જેઓ તેમની વેઇટ કરે છે તેમના સ્વજનોના મૃતદેહની, તો તેમને પ્રસાદ મળી રહે તે હેતુથી ફૂડ પેકેટ્સ મોકલાવ્યા હતા. તદુપરાંત ISKCON Mandir રાજકોટમાં કોરોના કાળ દરમિયાન અમે છ મહિના સુધી દરેક ઝૂંપડપટ્ટીમાં જઈને ભોજન વિતરણ કરેલું છે. તદુપરાંત જેટલા પણ ઘરમાં એવું હોય કે કોઈને કોરોના થયો છે અને રસોઈ બની શકતી ન હોય તો દરેક ઘરમાં પણ અમે ઘરે ઘરે જઈને પ્રસાદ વિતરણ કર્યું છે. ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, જેઓ ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય છે, તેઓ એક સૂત્ર આપ્યું હતું કે જે કોઈ પણ જગ્યાએ ISKCON Mandir હોય તેના દસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા કોઈ પણ લોકો ભૂખ્યા ન સુવા જોઈએ. એટલે અમે દરરોજ પણ અહીં ISKCON Mandir Rajkot ખાતે ખીચડી પ્રસાદનું વિતરણ કરીએ છીએ અને તે તદુપરાંત આજુબાજુની ઝૂંપડપટ્ટીના વિસ્તારમાં પણ પ્રસાદ વિતરણ કરીએ છીએ, જેથી લોકોને સાચું, સારું, સ્વાદિષ્ટ અને સાત્વિક પ્રસાદ મળી રહે તે અમે અમારું કાર્ય છે. હરે કૃષ્ણ.
અમ, અ, ISKCON Mandir દ્વારા તમે કહ્યું એમ અન્ન પ્રસાદ અને જે મહાપ્રસાદ અને અન્ન ક્ષેત્ર વિશે સ- અ, શું કાર્ય ચાલતું હોય છે? દરરોજ આ ખીચડીનો પ્રસાદ તો આપવામાં જ આવતો હોય છે અને કોઈએ ધારો કે તે ખી- પ્રસાદ માટે વોલન્ટિયર થવું હોય તો તે માટેની શું પ્રોસેસ છે, તેના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપશો?
ISKCON Mandir Rajkot દ્વારા દરરોજ મંદિરના પ્રાંગણમાં તો ખીચડી પ્રસાદનું વિતરણ કરવામાં આવે જ છે. તદુપરાંત જ્યારે પણ કુદરતી આપત્તિ આવી હોય, જે રીતે કે અત્યારે વરસાદ આવે છે, વરસાદની સિઝનમાં આપણે બધા તો ઘરે બહુ સરસ રસોઈ કરીને જમી શકીએ છીએ, પરંતુ જે વ્યક્તિઓ કડિયા કામ કરે છે અને આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન ખાતે ઝૂંપડા બાંધીને રહેતા હોય છે, કાચા મકાનમાં રહેતા હોય છે અને તેઓ રસોઈ છે તેઓ આજે પણ પોતે ટ્રેડિશનલ મેથડ જે છે આપણે લાકડાથી ચૂલા ઉપર એમાં બનાવતા હોય, તેઓ વરસાદની સિઝનમાં રસોઈ બનાવી નથી શકતા. વાવાઝોડું હોય કે કોઈ પણ કુદરતી આપત્તિ હોય ત્યારે રસોઈ નથી બનાવી શકતા. અમારા ISKCON Mandir દ્વારા દરરોજ ખીચડી કઢીના પ્રસાદની ગાડી જે છે તે આવા વિસ્તારમાં ફરે છે અને જે પણ વ્યક્તિ ભૂખ્યા હોય તેઓને પ્રસાદ પહોંચાડવામાં આવે છે. જે કોઈ પણ વ્યક્તિએ આમાં આ ભગવાનની સેવામાં જે કાંઈ પણ પોતાનું યોગદાન દેવા ઈચ્છતા હોય તેઓ અહીં ઇસ્કોન મંદિરના કાર્યાલયનો સંપર્ક સાધી શકે છે.
અને ISKCON Mandir માટે વોલન્ટિયર બનવું હોય તો તે માટે પણ સ- લોકો શું કરવું જોઈએ?
ISKCON મંદિરના વોલન્ટિયર માટે કોઈ પણ ક્વોલિફિકેશનની જરૂર નથી. માત્ર તમે મંદિરે આવો, ભગવાનના દર્શન કરો, ભગવાનનો પ્રસાદ ખાઓ, ભગવાનના કીર્તનમાં સુંદર કીર્તનની અંદર નૃત્ય કરો અને અમારી સાથે જોડાઓ, અમારો સંપર્ક કરો. આપ પણ અમારી સેવામાં, અમારા કાર્યમાં આપનું યોગદાન આપી શકો છો. આપ આપનો સમય આપીને મંદિરે આવીને પધારો અને અમારી સેવામાં જોડાઈ શકો છો. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. યુથ અને ભગવદ્ ગીતા અ, કેવી રીતે ઇમ્પોર્ટન્ટ છે અને યુથ માટે તમે ભગવદ્ ગીતા એમને કેવી રીતે વાંચવી જોઈએ, તેમાંથી તેમને શું લાઈફ લેસન્સ મળી શકે છે, એના વિશે તમે જો થોડીક ઇન્ફોર્મેશન આપી શકો.
ભગવદ્ ગીતા એ માત્ર યુથ જ નહીં પરંતુ જીવનના દરેક તબક્કામાં સૌથી મહત્વપૂર્ણ છે. ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયમાં ભગવાને આપણને પૂરેપૂરી લાઈફ મેન્યુઅલ આપી દીધી છે. આજે આપણે નાનો મોબાઈલ લઈએ છીએ કે મિક્સર લઈએ છીએ તો તેની સાથે આવેલી જે મેન્યુઅલ છે એને આપણે બરાબર વાંચીએ છીએ કે આનો ઉપયોગ કેવી રીતે કરવો, આ બગડી જાય તો શું કરવું. પરંતુ ભગવાને આપણને આ જે અમૂલ્ય શરીર આપ્યું છે, આ માનવ જન્મ આપ્યો છે, તો તેના માટે પણ ભગવાને આપણને લાઈફ મેન્યુઅલ આપેલી છે, જે ભગવદ્ ગીતા છે, જે દરેકે વાંચવી જોઈએ. માત્ર યુવાનોએ જ નહીં પરંતુ બાળકોએ, યુવાનોએ તેમજ વૃદ્ધોએ દરેકે વાંચવી જોઈએ. ભગવદ્ ગીતાની અંદર કર્મયોગ આવેલો છે. આપણે આપણા નિયત કર્તવ્ય કેવી રીતે કરવા જોઈએ, કોઈ પણ પ્રકારની આસક્તિ વગર કેવી રીતે આપણે કર્મબંધનમાં આવ્યા વગર કર્મ કરી શકીએ, એ જો આપણે જાણવું હોય તો આપણે ભગવાને જે કર્મયોગ કીધો છે ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય, તે વાંચવો જોઈએ. આપણે જીવનમાં દરેક કાર્યમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, શું ભોજન લેવું જોઈએ, કેવી રીતે વર્તણૂક કરવી જોઈએ, દરેક વસ્તુ આપણે ભગવદ્ ગીતામાં આપેલી છે. તેના માટે અમે ISKCON Mandir Rajkot દ્વારા ભગવદ્ ગીતા માટે એક સ્મોલ કોર્સ પણ કરાવીએ છીએ. જો કોઈ શરૂઆતમાં એવું હોય કે મારે ભગવદ્ ગીતા તો પૂરી છે, આટલી કેવી રીતે વાંચવી, તો તેઓ કોર્સના માધ્યમથી અમારી સાથે જોડાઈ શકે છે, અમારા કાર્યક્રમોમાં આવી શકે છે. અમે દરરોજ સાંજે આઠથી નવ એક કલાક મ- ISKCON Mandir રાજકોટમાં ભગવદ્ ગીતા ઉપર વિશેષ પ્રવચન પણ રાખતા હોઈએ, જેમાં દરરોજ ભગવદ્ ગીતાનો એક શ્લોક સમજાવવામાં આવે છે. તદુપરાંત અઢાર દિવસનો અઢાર અધ્યાય ભગવદ્ ગીતાનો કોર્સ પણ છે. આ કોર્સ દ્વારા જોડાઈને ભગવદ્ ગીતા કેવી રીતે વાંચવી અને કેવી રીતે જીવનમાં ઉતારવી તેના વિશે આપને માહિતી મળી શકે છે. તો આપ સૌ કોઈ ISKCON Mandir Rajkot આવો અને આ ભગવદ્ ગીતાના જ્ઞાનને જે સમજવાની ચાવી છે તેનો લાભ લો.
આની માટે કોઈ ઓનલાઈન ક્લાસીસ છે કે ઘણીવાર લોકો અત્યારે બિઝી સ્કેડ્યુલમાં ઓફલાઈન ધારો કે ન કરી શકે તો ઓનલાઈન જોઈન કરવા ઈચ્છતા હોય તો?
તે પણ અમે સમયાંતરે ISKCON Mandir Rajkot દ્વારા ઓનલાઈન ભગવદ્ ગીતાના ક્લાસીસનું પણ આયોજન કરવામાં આવે છે, જેની વધુ માહિતી આપ સૌ કોઈ રાજ અ, મંદિરમાં કાર્યાલયમાંથી મળી- મેળવી શકો છો.
ધન્યવાદ. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.